જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું ને મજામાં જ હો ને અત્યારે.
તમને ખબર જ છે કે અમે આગળ સોમનાથ છીએ, હજી સોમનાથ જ છીએ.
ચલો ચલો, અમારા ફ્રેન્ડ સર્કલ કેટલું બધું સારું છે એ બધા કહી જ દે કે અમે ક્યાં છીએ એમ. એક ઓટો રિક્ષા લઈ લીધી છે અમે અને બધે છે ને અલગ અલગ સ્થળ ઉપર બધે ફરીએ છીએ સવારના.
જય માતાજી, જય મેલડીમાં ને સૌપ્રથમ તો દ્વારકાધીશ.
એમ. અને આપણે અત્યારે ક્યાં જઈએ છીએ? બાળ ગંગાધર, ના ના, બાળ ગંગા, હા બાળ ગંગા જઈ રહ્યા છીએ અત્યારે. મસ્ત મજાનો વ્યૂ છે અહીંયા.
ભાઈ, એક એક એક
ચલો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે બાળગંગા. સરસ મજાના બે શિવલિંગના દર્શન થઈ રહ્યા છે દરિયા કિનારે મહાદેવના. આના ઇતિહાસની તો બહુ કાંઈ મને બહુ ખ્યાલ નથી, પણ મહાદેવનું સ્વરૂપ અલગ અલગ જગ્યાએ શિવલિંગ છે એટલે ઘણો બધો આનંદ આવે છે. એટલે બે શિવલિંગ છે જો મહાદેવના. જો મોજા આવે દરિયાના, વાહ ભાઈ વાહ. હો હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી,
મારી ધૂન લાગી, તમારી ધૂન લાગી
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન.
લાગી.
મજા આવે છે ને? પણ
બહુ મજા આવે. સ્ટોરેજ હજી ખાલી, હાલો ગોવા વ્યા જાવી.
ગોવા
ફોનમાં સ્ટોરેજ ઘણું બધું ખાલી છે હજી.
મનસુખને પૂછીને આવ્યો છો?
હા, જાવું નથી કીધું મેં, હું પૂછીને આવ્યો.
તો ખાલી ઘરે તાર મમ્મીને જ કીધું છે કે અહીંયા જાવી છે?
એને નથી કીધું, ઈ હાલતો જો બસ કીધું હું વિયો ગયો હોય એમ.
લે હાલે, તે કઈ કીધું નહીં?
આ નીલિયા ઘોડે જ છે.
એવું છે?
હા, એને ઈ કે રાતે કે પૈસા આપો, એનું પપ્પાને કે મારા કા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં દર્શો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. આપણે કાલે તો ફરીને વયા હતા, પરંતુ થાકી ગયા હતા ને એટલે ઘરે આવીને કાંઈ વ્લોગ જ નહોતો બનાવવાનો, રસ્તામાં ક્યાંય નહોતો વ્લોગ બનાવ્યો. એક્સપ્રેસ ટ્રેન હતી ને એટલા માટે આમ જો હકીકતે આમ આખો આમ સોમનાથ રખડ્યા ને તો આમ જો આનંદ આવી ગયો. અને પણ હાલીને ગયા હતા ને બધે તો થાકી ગયા હતા, ઘણો બધો આનંદ આવ્યો. ને જાહલ માટે અને કેવલની કાકી માટે અને બધા માટે શું શું લાવ્યા છીએ આપણે ભેટ, એટલે કે આપણે કાંઈક બહાર ગયા હોય એટલા દૂર ગયા એટલે કંઈક ને કંઈક આપણે લાવતા જ હોઈએ. પણ અત્યારે હું દુકાને બેસી ગયો છું. કાનાની સેવા પૂજા, દીવા ધૂપ, શીરાનું બધું બાકી છે. જાગીને ખાલી ફ્રેશ થઈને મસ્ત ડાગલા જેવો તૈયાર થઈને બેઠો હતો ને કાના પરમ મિત્ર આવી ગયા, મને પેન્ટ ફિટ કરી દે. તો કારણ કે લોહીનો
લોહીનો નતો સંબંધ લાગણી.
જો હું બોલવા જતો હતો ને કે અમારા મનુ કાકા બકાલો વેચવા આવે છે ને તો એ બોલવા માંડ્યા. ચલો કાંઈ વાંધો નહીં, પરમ મિત્ર આવ્યા છે. Good morning.
Good morning. તો કેમ છો બધા? મજામાં થઈશું? હું પણ મજામાં છું. તો આ મારો ભાઈ છે, આમ કહું તો એને તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. અને નાનો અમથો ક્રિએટર છે, તો આપણે બધાને એને સાથ સપોર્ટ કરવાનો મિત્રો. અને હું તો એના બ્લોગ જોઉં છું, તમે પણ જોતા હશો એવી હું આશા રાખું છું. જય માતાજી મિત્રો.
જોયું કેમ પણ બોલવાની સ્પીચ. ચલો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ઓય જય દ્વારકાધીશ.
હાલો કાકડી ઉપાડતા ના.
કાકડી ને અત્યારમાં આવું કાસું ને એવું જ ખાતી હોય આમ જો. બટકું બહુ ભાવે.
બહુ ભાવે કા?
અને જાહલબેન માટે આપણે શું લેવા છીએ? ડકડા કડા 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 કડા. એને બહુ ગમે કા રજો. ચાલો વગાડ મને લે, લાય મને દઈ દે, લાય લાય મને દઈ દે. જો સાકું પકડી, સાકું પકડી.
ખાવાનું છે એવું નહીં ખાય.
અને અમારે કેવલભાઈ માટે મહાકાલ લખેલું કડું લાવ્યા. જો બા,
એમાં માં કાળે લખેલું હોય તઈ મહાકાળ.
મહાકાળી નહીં, મહાકાલ, મહાકાલ. હા, ભોળાનાથનું બીજું નામ મહાકાલ. અને આ બંગડિયું લાવ્યો હતો પણ એને થઈ નહીં, મોટિયું પડી. આ કોને થઈ જાય? કોનું માપ છે આ? 2 2 8
બે આઠ આલ્યો.
2 8 2 8નું માપ છે. તને થઈ રહેશે? લાય તો હાથ, હાથ દે.
એને કાંઈ સાંજી ના આવી ગયા તો.
હા, આ 2 8નું કોનું માપ છે? આ દયા ભાભીનું.
હા, દયા ભાભીને થઈ રહે તો દયા ભાભીને, અસ્મિતાબેનને થઈ રહે તો અસ્મિતાબેનને, આને થઈ નહીં. મને જ 2 8નું માપ છે મોટું, એ લાવ્યો તો. પછી એક આ એન્ટેક વસ્તુ લાવ્યો તો બા તમન્ના હાટું. હા.
હાલે ના કેરી ખા લે.
જો અંદર રહ્યો ને આ દરિયાના પથ્થર હોય ને, ઓલા પાણકા નાના નાના, એનું બનાવટી બનાવેલી છે. જો આ સેટ છે, આ બે બુટિયા.
ના કેવો પથ્થર,
હું કયો બા?
ના કેવો પથ્થર એવા
લે જોઈ જોવો, ઓલા દરિયામાં ઝીણા ઝીણા પાણકા નો રખડતા હોય એ જ છે.
તે તારા વેણતું ન ભાઈ.
હા, એને આપણે શું કરવા?
એટલે આવા પાણા તુલસીમાં કેરામાં મેકાય.
હા હા, અને મારી જાલુબેન, એટલે હા, તો મસ્તીનું લાગે છે. દીદીનું છે, દીદીનું. જોઈને તોડી નાખ,
અને બીજું કાઢશે.
હલવાઈ ગયું, એ હલવાઈ ગયું. અને એક હાથમાં પહેરવાનું બે બ્રેસલેટ આપે. જો આટલી વસ્તુ લાવ્યો તો. અને આને છે આજે રવિવાર. ચલો હો જાઓ સ્ટાર્ટ. કેમેરામેન એક્શન. થોડાક દિવસોમાં એવું શીખવાનું છે એટલે કેમેરા એક્શન સ્ટાર્ટ.
તો સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ને આ તો એકલા એકલા સોમનાથ બધા જઈ આવ્યા છે અને આજે થઈ ગયો છે રવિવાર ને હું રવિવાર રહીશું એટલે તો મસ્ત મજાની વેફર તળી લીધી છે અને ખાવા પણ બે ગયા છીએ. તો હાલો તમે બધા પણ ખાવા.
હાલો સા ઊનું નથી ને.
કાં ઊની લાગી
ચલો કાંઈ વાંધો નહીં, તો હવે પાછા નિરાંતે શિરાઈ લેવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. બા
હાલા કે મમ ખા એમ.
મને કયો છો
હા
જાલુબેન, જાલુબેન હું છે કે હું છે હું છે હું છે?
હાલા કાકા.
એને આ ડાકલું બહુ ગમે વગાડવું.
હાલો લેવા લેવાની મમ્મા દાખલો લેવો છો.
ડાકલું ન કહેવાય એને ડમરું કહેવાય.
ડમરું કહેવાય કે ડાકલું કહેવાય, કોમેન્ટ કરજો. હાલો, અમાર વચ્ચે આવું ઘણી વાર આવું થઈ જાય છે, શબ્દો ભંડોળમાંથી ક્યારેક ક્યારેક. ચાલુ, ટાટા ટાટા ટાટા.
ડમરું કહેવાય, દાખલો કયું કહેવાય? પેલા
રોજ વગાડે ઈ
રાવળદેવ વગાડે ડાકલું કહેવાય અને આને ડમરું કહેવાય.
ડમરું.
ભોળાનાથનું ડમરું. હા, ત્રિશુલ ઉપર ડમરું રે સોહાય. હાસુ હાસુ હો. હાલો કોમેન્ટ ન કરતા, મને ખબર પડી ગઈ.
આ ઓલું તરબૂચ માલપા બગડી જાય છે.
તો ખાઈ જતા હો.
નાખા વળે બધા
ચાલો ડિસ્કો કરો. હાલો, ડિગ ડિગ ડિંગ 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 ડિંગ. હાલો હાલો ડિસ્કો કર. ના ના, જામ જા જા જા. એ બેઠી હોય ને તો પગ લાંબા કરીને જ બેઠી હોય.
એને હજી કઈ પલોઠી વાળતા ન આવડે.
અસલ આવડે છે.
તને લઈ ન ગયો એટલે તું રિહાણી નથી ને ક્યાંક?
મારે ના.
કેમ?
હમ.
કેમ?
હવે એમાં શું દેખાવ?
ઠેક, તો વાંધો નહીં. આપણે જવાનું જ છે નવી ટ્રીપ માટે મંગળવારે ને બુધવારે કક.
હા, જુનાગઢ જઈ આવ્યા, દ્વારકા જઈ આવ્યા, બીજું તો હું.
દ્વારકા નથી જવાનું, દ્વારકા નથી જવાનું. ચલો, કાંઈ વાંધો નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. પણ હવે રોજ તો હું વ્લોગ પૂરો કરું છું ને ઘણા સમયથી આ વ્લોગમાં ઓછી આવે છે કા. હા, ચલો ચલો, હાલે ફોન પકડી લે ને વ્લોગનું એન્ડ આપી દે.
તો તમે પગ રાખો છો, વાંધો નહીં તમને.
કેમ તું ખાશો? હા, હાલ બોલ, જોરથી બોલજે વગર માઇક કે બધાને એમ થવું છે કે નહીં વાહ અવાજ છે.
તો આ સાથે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.